મિલેટ્સ પાકો શા માટે ખોરાકમાં સમાવેશ કરવા જોઈએ? આપણી સંસ્કૃતિમાં આહારમાં આયુર્વેદની સંસ્કૃતિ છે અને મિલેટ્સ તો હજારો વર્ષોથી આપણા મુખ્ય આહાર રહ્યા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયાસોના પરિણામે આજે સમગ્ર વિશ્વ શ્રી અન્નના સ્વાસ્થ્ય સંબંધિત ફાયદાઓ વિશે જાગરૂક થયું છે અને આપણે પણ ફરી એકવાર આપણા મૂળ સાથે જોડાવા માટે આ ફાયદાઓ જાણવા આવશ્યક છે. બાજરી જેવા મિલેટ્સ મેદસ્વીતાપણું ઘટાડવા અને વજન ઓછું કરવા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. હાડકાના વિકાસ તથા મજબૂતાઈ માટે, ડાયાબિટીસ નિયંત્રણમાં રાખવા માટે, લોહીમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ નીચું રાખવા માટે તથા એનેમિયા એટલે કે લોહીની ઉણપ ઓછી કરવા માટે પણ બાજરી, જુવાર અને રાગી જેવા પાક ખૂબ જ કારગર છે. સાથે જ રોગ પ્રતિકારક શક્તિ વધારીને રિલેક્સેશન માટે પણ ઉપયોગી છે અને શ્રીઅન્નમાં રહેલા પ્રોટીન અને એમિનો એસિડ્સ સ્નાયુના દુખાવા, સાંધાના દુખાવા, લોહીની અશુદ્ધિઓ, ચામડીના રોગો, કુપોષણ, ડીજનરેટિવ રોગો જેવા અનેક રોગો સામે ખૂબ જ ઉપયોગી છે આપણું શ્રી અન્ન. તો આપણા આહારના ઔષધને આપણા સ્વાસ્થ્યનું ધન બનાવીએ. ફરી એકવાર શ્રી અન્ન અપનાવીએ, આપણી સંસ્કૃતિ દીપાવીએ. પ્રસ્તુતિ: કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, ગુજરાત સરકાર.